ઘરના હતા પણ છતાંય બારણા તોડી તોડીને ગીરી ગયા અને ઘરના બધાને માર્યા.
હવે આની ભરપાઈ કોણ કરશે? એટલે કોણ દેશે ન્યાય?
હાલો આ લાઈવ વિડીયો, બરોબર? હું સૂતો હતો, બરોબર?
સુતા હતા, માંદા હતા.
આમથી તો સરકાર એમ કહે છે નાના છોકરાને મારવું નહીં, પબ્લિકને મારવું નહીં, નાની છોકરા નિશાળીઓને મારવા નહીં, એના બદલે આ લઈ ગયા, આવડા આવડા છોકરાને લઈ ગયા, નાના નાના આઠ આઠ વર્ષના દસ દસ વર્ષના છોકરાને લઈ ગયા.
એટલે તમે ઘરનું કામ કરતા હતા?
અમારા ઇન્ટર ચાલુ હતું ભીડવાનું બાથરૂમ નું, તોય મારવા માંડ્યા, સીધા ધાબે આવ્યા.
બારણું ભાંગી લાગ્યું, પાણીના માટલા ફોડી લાગ્યા, આ પાણીના નળ રે ભાંગી લાગ્યા.
ઢોરને ઓછું મારતા છે, બાકી જે માણસ મારે ને એ ઢોર કરતા વિશે મારતા હતા. આ ગુજરાતનું ને એ જમ્મુ કાશ્મીર બનાવવા માંગે છે.
જી, તમારી શેરીમાં જ્યારે આ થયું ત્યારે શું દ્રશ્ય શું હતું? અહીંયા તમારો માહોલ કેવો હતો અને કઈ રીતે પોલીસ તંત્રે ત્રાટક્યા?
પોલીસ નકરો પહેરો હતો એટલે પછી આ બધા ઘરમાં બારણા બંધ કરીને ઘરમાં પેક થઈ ગયા. ઘરના હતા પણ છતાંય બારણા તોડી તોડીને ગીરી ગયા અને ઘરના બધાને માર્યા, બબે ત્રણ ફોટા માર્યા, કોઈ બે બે જણાને લઈ ગયા. છોકરાઓ નાના છોકરા નાના મોટા, આમથી તો સરકાર એમ કહે છે નાના છોકરાને મારવું નહીં, પબ્લિકને મારવું નહીં, નાની છોકરા નિશાળીઓને મારવા નહીં, એના બદલે આ લઈ ગયા, આવડા આવડા છોકરાને લઈ ગયા, નાના નાના આઠ આઠ વર્ષના દસ દસ વર્ષના છોકરાને લઈ ગયા.
છોકરાઓને પણ લઈ ગયા?
છોકરાઓને લઈ ગયા છે, નાના ને નથી મૂક્યા, મોટાને લઈ ગયા, મુવા લઈ ગયા, પણ નાના ને નથી મૂક્યા, નાના છોકરાઓને લઈ ગયા. આજે બે બાયું છોકરા ગોતવા નીકળી હતી, રબારીના છોકરાઓ બે આવડા આવડા છોકરા હતા નાના નાના. આ નુકસાન કર્યું. બારણું જુઓ તમે, બારણા અમે ઉતારો, આ બારણું ભાંગી લાગ્યું, મારું છે આ બારણું, આ મકાન મારા છે. બારણું ભાંગી લાગ્યું, પાણીના માટલા ફોડી નાખ્યા, આ પાણીનો નળ રે ભાંગી નાખ્યા. એ તમે જરાક જુઓ, એ શૂટિંગમાં લઈ લો.
તમે તમે કોઈ ફરિયાદ નોંધાવવાનો કે પ્રયત્ન કર્યો છે?
ફરિયાદ નોંધાવી, પણ મેં કીધા બધા નોંધાવે ત્યારે નોંધાવી ને, પ્રયત્ન તો ચાલુ જ છે. સરપંચને પૂછ્યું, સરપંચ કે હમણાં જઈશું હમણાં જઈશું એમના.
શું શું જવાબ આપે છે સરપંચ?
સરપંચ કીધું જવું છે એમ, તો મેં કીધું જવાનું છે, ફરિયાદ તો લખાવી જ છે આપણે. હા તો કે બધાને હારે હારે જવું.
આ જે ખેડૂત સભાનું આયોજન થયું હતું, રાજુ કરપડા અહીં ઉપસ્થિત થયા હતા, એ ખેડૂત સભા અને રાજુ કરપડાને લઈને તમે શું કહેવા ઈચ્છો છો?
એમાં આપણે કાંઈ કહેતા નથી, આ તો બધું અચાનક આવડાને કરી નાખી મિટિંગ, આપણે ખબર નથી, અમે વાડીઓમાં હતા.
આમાં તમે તમે કોનો ભાગ તમે માનો છો, કોનો વાંક કોનો હોઈ શકે?
વાંક તો સરકારનો છે, બરોબર. સરકારે આ બધું કર્યું ને ઈવડાઈની મિટિંગ તો રેડી જ હતી, હાલતું સાના મના વાતું છે તું કરતા હતા, બરોબર. પછી ઈવડાઈને આવીને બધા આ બોમ્બ ધડાકા કર્યા ને એવું કર્યું ને બધું નુકસાન કરવા માંડ્યા.
એટલે મીટિંગ શાંતિથી ચાલતી હતી?
હા, મીટિંગ શાંતિથી જ હતી, મીટિંગમાં કાંઈ વાંધો નહીં. હા, પોલીસ વાળા માણસો બધા ભેગા હતા અને બડાકા કર્યા.
આશરે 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 કેટલાક પોલીસ પોલીસ કર્મચારીઓ હતા અને વાહન કેટલા લઈને આવ્યા હતા?
વાહન તો ઘણું લઈને આવ્યા હતા, ઘણી ગાડી હતી. હા.
બસ ને ગાડીઓ ઘણી હતી, અમે કારખાને હતા પણ અમને આવવા નતા દીધા. પણ અમારા ઘીરે જે મારે હારે છોકરા હતા ને, બે પાડોશી છોકરીઓ હતી, બે મારા હતા. રવિવાર હતો, રજા હતી, તો કારખાને આયા હતા. ડબ્બા ને એવું ઘણું હતું, પાછું જ આવવા દીધું હતું. પણ હવે આ કઈ રીતે હું છું, કોઈને ઘા કર્યો એ કઈ ખબર જ ન પડી. પરજામ નાની નાની મોલા મોટા હતા ને એમાં કોઈને ઘા કર્યા ને કઈ ખબર જ ન પડી. પેલા તેમ કે છે કપસીના ઝીણા ઝીણા ઘા કર્યા પોલીસે ને પોલીસે હાથ યુનિફોર્મમાં, અને પછી આ પબ્લિક અમારું છૂટી પડ્યું તો ચાલુ તો એને જ કર્યું હતું.
અ, તમારા ઘરે જે નુકસાની થઈ તમે મને બતાવશો?
અત્યારે તો બતાવવામાં આ બધું તો આ વસ્તુ મેં પાછી મેકી દીધી છે, આ બધી રીતસર.
હમ.
આયા બાવણું બાવણું તો બધું ફાડી નાખ્યું છે.
સંડાસનું બારણું જો સામે તોડી નાખ્યું છે.
હા, અહીંથી ઉપર કૂદી કૂદીને આયા હતા, ઘીરે કોઈ હતું નહીં.
આ કેમેરામેનને વિનંતી કરીશ કે આ દરવાજાના જે અત્યારે હાલ છે એ બતાવવામાં આવે.
પાણી આવે ગોળો નીકળી, ગોળો મારો ફોડ નાખ્યો છે, તો બાળીને બધું નાખેલી સૌ.
આયા પાણી ગોળે ગોળા ફોડી નાખ્યા.
અને અહીંયા ઘરમાં એની આ પાણી આ બધું હતું ને બધું આખું વેરો પાછું મેકી દીધું છે અત્યારે. અને અહીંયા મારા
ઘીરે કોઈ હતું નહીં, બધા કામ કામે ગયા હતા ના બધા.
આ ગોદડા અહીંયા, આ ગોદડા બધા બધા વેચી નાખ્યા હતા અમારા. અહીંયા કોઈ વસ્તુ નહીં, તો આ ગોદડું ને આ બધું ખાટલો બાટલો બધું નાખી દીધું હતું. જો આ મારી છોકરી છે, આ મારો છોકરો તમે દેખાતો અત્યારે હાલની આ ઘડીમાં આ છોકરીમાં તાવ આવી ગયો, જો આવે ઊભી નથી થઈ.
તાવ આવી ગયો અહીંયા અત્યારે.
હવે એની ભરપાઈ કોણ કરશે? અમને કોણ દેશે ન્યાય? અમારે સાવા જમીન નથી. મારા ત્રીસ વર્ષથી મારા હાડા નથી, મારા લગે મારા આ ઘર આ પપ્પા રહ્યા ને એ પાછા ખાને ત્યાંના એમના પપ્પા પાછા ખાસ મારા હારા. અત્યારે મારા છોકરીને તાવ આવ્યો છે. એ આ કાલ બોમ્બ પડ્યા ને એનો ધુમાડો લાગી લાગી એની ભરપાઈ કોણ કરશે? અત્યારે અમારું કામ કરવા વાળું કોઈ છે નહીં. અને મારે આવું એક જ છે. અને માન માન કરીને મહેનત કરીને એમાં મકાન કરે છે, જેમાં બારણા કરવાનો વેત નથી ક્યાંય.
એ દાડે જઈને.
તેમ ભાવો છે બાણ માન માન સંડાસના બારણા કર્યા હતા, સંડાસના બારણા હોત ને તોડ નાખ્યા.
જી, હડદડ ગામની જે પરિસ્થિતિ થઈ છે એને શબ્દોમાં વર્ણવવી મુશ્કેલ છે. કદાચ અમે કાલે જો હાજર ન હોત તો આ વાત માનવી અમારા માટે પણ મુશ્કેલ હોત, પણ જે દ્રશ્યો અમે જોયા છે, જે સ્થિતિ અમે જોઈ છે તે ખરેખર ખૂબ ગંભીર છે. મારી પાસે મેં મેં પહેલા પણ કીધું હતું કે આ શબ્દો વર્ણવવા માટે મારી પાસે શબ્દો, આ આ ઘટનાને વર્ણવવા માટે મારી પાસે શબ્દો નથી. સતત ત્રણ દિવસથી રાત અને દિવસ બીએસ નાઇનની ટીમ જે છે બોટાદ માર્કેટ યાર્ડમાં ઉપસ્થિત હતી, એ આંદોલનને નિહાળી રહી હતી. અમે લાઈવ એ દ્રશ્યો જોયેલા છે અને એ જે સ્થિતિ અહીંયા હડદડ ગામે પહોંચી છે, ક્યાં બોટાદનું એ માર્કેટિંગ યાર્ડનું આંદોલન અને ક્યાં આ હડદડ ગામ, કઈ રીતે કઈ મુદ્દાને કઈ રીતે ખેંચવામાં આવ્યું છે એ સમજવું પણ એક એક મોટી વાત છે કે ભાઈ કઈ રીતે તમે આ મુદ્દાને ખેંચી રહ્યા છો, કઈ રીતે જોઈ રહ્યા છો. આ સામાન્ય લોકો છે કે જેમને આંદોલન સાથે કોઈ લેવા દેવા જ નથી, એ મજૂરો છે, એ ખેતરો પણ એ ખેડૂતો પણ નથી, એ મજૂરો છે. એમની સાથે આ પ્રકારનું કૃત્ય કેટલી હદ સુધી યોગ્ય છે? તંત્રને શરમ આવવી જોઈએ. આ જે એ એની વાત કરી કે ઘરની પરિસ્થિતિ એવી છે કે એકેય મકાનમાં તમે જોઈ શકો છો કે દરવાજા નથી.
એકેય મકાનમાં તમે જોઈ શકો છો એકેય રૂમ એવા નથી કે જેમાં દરવાજા હોય. બાથરૂમમાં બે દરવાજા હતા, એમણે મહેનતથી અમે કીધું કે હમણાં હજુ નવા બાથરૂમ બનાવેલા હતા, એ બે દરવાજા હતા, એ કમ્પ્લીટ નતા થયા તો એ દરવાજો એને તોડી નાખવામાં. આ ભરપાઈ કોણ કરશે? મારો તંત્રને સવાલ છે કે સામાન્ય લોકોને શા માટે હેરાન કરો છો તમે? એમને કોઈ લેવા દેવા જ નથી આ આંદોલન સાથે, તો કઈ રીતે તમે કોઈ પૂછપરછ કરી હતી? તમારી પાસે શું માહિતી હતી? તમે કઈ શંકાના આધારે લોકોના ઘર ઉપર ત્રાટકી પડ્યા હતા?
અમે કામે જઈએ છે મજૂરીએ તો અમારે એકેય ઠેકાણે કોઈ દી તાળા નથી વાસતા. મારી છોકરા ભણવા જાય, પાંચ વાગે આવે તો મારે કામ કામે બેઠી હોય તો અમે અમારા ઉપર કાંઈ છે નહીં તો અમે કામ તો કરવી ને. તો છોકરા હાટું થઈને બાણા વાંચતા નહીં કોઈ દી, તેમ કોઈ દી તાળું જ નહીં વાંચ્યું. તો એ તાળું વાસીનું ગાડો શી ખબર. આ જો સામે બધા બેલા અત્યારે અમારે બારી કરવાની વેત નથી ને તેમ ના મેક્યા ને બધાય ના પાડી દીધા. સામે મેં અત્યારે મેક્યા, મને કે મેક દે, આ કોઈ આવશે નહીં અને આને ભરપાઈ કોઈ કરવાનું નથી કે. એટલે મેં છે ને તે જો બધું ગોઠવી દીધું ને બધી રીતે હંધું સારું કરી નાખ્યું બધે. અને કાલ સાંજે એમ અમારા ઘીરે નતા, અમારા ખુલ્લું બધું હતું એટલે અમે મારું ઘરનું માળા એક જ છે, માર જેઠ છે પડખે બે, પણ અમે તોય અહીં નતા, અમે પડખે ને ઘીરે વહી ગયા હતા. અમારે રે એવું હતું નહીં કે સાંજે કે સાધન લઈને બધા ઉતરવાના છે ને ઘીરે ઘીરે બધા આદમીને મારવાના છે. તો મારા જેઠના ઘીરે વહી ગયા. મારા જેઠના ઘીરે ધાબાનું લીંટર હાલતું હતું સંડાસ બાથરૂમ નું, તો છોકરાને મારી ગયા આવીને.
પપ્પાને માર્યા.
મારા જેઠને માર્યા, મારા જેઠના છોકરાને માર્યા. તો એમને એના ઘીરે હોય તો એને મારવાનો હક છે? તો એ અમારા ઘીરે આવીને શું લેવા મારે છે? અમારે સાવા વાડી નથી તો અમારા ઘીરે આવીને એટલું નુકસાન જ શું લેવા કરે છે?
હવે તમારી માંગ શું છે?
અમારે કાંઈ નહીં, અમારે નિર્દોષ ને શું કરવાનું? અમારે અત્યારે અમારા આગળ કાંઈ સહાય નથી તો અમને સારું કોણ કરી દેશે? મારા જેઠને માર્યા, મારા જેઠના છોકરાને માર્યા, ઘરના ઘેર હતા તોય.
તોફાન તોફાન જે વ્યક્તિએ કર્યું છે, બરોબર, એનું તોફાન જે વ્યક્તિએ કર્યું છે કે ઘરેથી કાઢી કાઢીને જે વ્યક્તિને માર્યા છે, આલો આ લાઈવ વિડીયો, બરોબર.
આ માંદા હતા ને સૂતા હતા, અહીંયા ખોટો માર્યો એના.
હું સૂતો હતો, બરોબર.
બોલો, સૂતા હતા, માંદા હતા.
હા
અને જે સોડી મારી એ માંડી છે ને જે મારા જેઠનો છોકરો કે
છોકરાને માર્યો ને પપ્પાને માર્યો.
હા,
સેન્ટિંગ નું કામ હાલતું હતું
જી,
અમારે અડધું ધડાકું
અમારા ઘરે.
મારે
ભીડું ને અડધું અમે હાથે ભીડું સાંજે, બોલો. અને આ મારીને વયા ગયા. છોકરાને માર્યો ને આને માર્યો.
આવો ધુમાડા લાગ
છોકરો કેવડો?
આ રહ્યો અઢાર વર્ષનો.
અઢાર વર્ષના છોકરા ઉપર.
નીકળા ના કરી
ને આવ્યા નથી તો અમારી ઉપર તમે ઘા શું લેવા કરો છો? તો કે બેન ઘા ન કરતા, હેઠે ઉતરી જાઓ. ભાઈ મારે વેત નથી તને મારવાનો. જોઈ લે મારી ફાલ હજી પડી છે અને તું માંદી છો, આખું ઘર માંદા સેવી. હવે સહાય કોણ આપે અમને? તો એને બેન મારી લીધા.
અને અવડા અવડા ગોળા નાખી
બોલો, મારા છોકરા આને બે ત્રણ હોટા માર્યા.
ઘરના ઘીરે જ આવીને મારેલા તોય.
આને કામ કરતો એને માર્યો, બોલો.
પર હું મારા ધાબા પર ઊભો હતો ને મને આવીને નીચે ઉતારીને ત્રણ ફોટા મારી લીધા હતા.
ઇન્ટર ભરતો આને ત્રણ મારી લીધા.
તમે પૂછ્યું નહીં શા માટે, અમારો શું વાંક?
મેં કીધું મેં કીધું મારું ઘર છે, તા કે તું નીચે ઉતર ને એમ કરીને ત્રણ ફોટા મારી લીધા.
કીધું કે હું તો આ કામ કરું છું, ત્રણ મારી લીધા, બોલો. આ તો સારું તગારા દેશ તોય મારી લીધા. હું ઈટું અંબાવું ની તગારા આપે તો એને માર્યો ને એને મારી લીધા.
એટલે તમે ઘરનું કામ કરતા હતા?
અમારા ઇન્ટર ચાલુ હતું ભીડવાનું બાથરૂમ નું, તોય મારવા જ માંડ્યા સીધા ધાબે આવીને.
હમ હમ
અવડા અવડા
પણ હું કહું છું ભાઈ તમે જોવો તો ખરા, અમે અમારું કામ કર્યું છે, ન્યા નથી આવ્યા, તમને કઈ કીધું નથી તો મજૂરી માણસ શા માટે મારો છો? નથી સાહવા જમીન.
તમે ફરિયાદ નોંધાવવાની કે કોશિશ કરી છે? ફરિયાદ નોંધાવી છે?
અમે તો બેન અમે નવરા નથી થયા, અમારે કઈ કરવાનું,
અમારે કાંઈ કરવાનું થતું જ નથી. આ આ આ જે વસ્તુ રહી ને એ જમ્મુ કાશ્મીર વાળી છે, બરોબર?
અમારા વાડીને
આ ગુજરાતનું ને એ જમ્મુ કાશ્મીર બનાવવા માગે છે, બરોબર? હા, હું તમને શોખીન સતત વાત કરું છું. ગુજરાતની અંદર જે બનાવે છે ને એ જમ્મુ કાશ્મીર બનાવવા માગે છે. ત્રણસો સિત્તેરની ન્યાય હટાવી, બરોબર? એને ખબર છે કે મારું ગુજરાત તો મારું સુરક્ષિત છે. હમ લ્યો, અને હું એમ કહું માધ્યમથી કે ઘરમાં જે વ્યક્તિ માંદો હોય એને તમે મારી મારીને બહાર કાઢો.
ઘરમાં
મારા ઘરની અંદર કોક હોય તો તમે મને એમ કહી શકો કે આ મારા ઘરની અંદર છે કોક, કોકને મેં હંતાડ્યા છે તોફાની નહીં, તો કઈ રીતે એ મને ઘરમાં કાઢી કાઢીને મારે છે?
અમારા ઘરની અંદર કોઈ
તમારી નજર સામે આ જુઓ, છે કે નથી?
કાલ તો હોજો સડી ગયો હતો.
બે બાજુ પકડી રાખે, બે માથા મને ઢોર ઘોડે બે પકડ.
હું તો એમ કહું છું, ઢોરને ઓછું મારતા છે માણસ,
ઢોરને હારું માર, આમ તો મારવા જ માંડ્યા ડાયરેક્ટ.
ઢોરને ઓછું મારતા છે, બાકી જે માણસને મારે ને એ ઢોર કરતા વિશે મારતા હતા.
એવી રીતે મારવા જ માંડ્યા,
શું
જ્યાં આવે ત્યાં
જ્યાં આવે ને માથા ઉપર તો માથા ઉપર, એનો હક રહ્યો ને એ આને જ લાગતો, એનો હક આ લાગે છે, બરોબર?
આવીને મારવા જ માંડ્યા.
તો ન્યાનો માર્યો મને, અહીંયા જ માર્યો છે. શું
હાથ ઉપર માથા ઉપર જ્યાં આવે ત્યાં વસ્તુ દેવા.
જ્યાં હાથમાં
જ્યાં આવે ને ત્યાં જ એ વ્યક્તિએ મને માર્યો છે, બરોબર? હું તો ત્રણ દીથી હું બીમાર છું, મેં ખાધું નથી કાંઈ નહીં, તો એ ઓલા ઘરેથી કાઢી કાઢીને માર્યા છે.
ત્રણ દી તો ખાધું નતું ને ખાટલા પૂજા
મારા ઘરમાં કોઈક હોય તો મને મને મારી શકે તો એક માન્યતા છે, બરોબર? બાકી આ વસ્તુ રહીને આ રક્ષણ નથી, આ ભક્ષણ છે.
કે ભાઈ હાલો આપણા ઘરે ઘરે સહાય
આ હું તમને સચિન સટો, આ પ્રધાનમંત્રી યોજનાના મકાન છે, બરોબર? મારે પ્રધાનમંત્રી યોજનાના મકાન છે. હું ખુલ્લે આમ જ કહું છું, આ કેમ કે મને માર્યો છે એવો. હજે તમે આ નહીં જોયું મારું, બાકી એ હું તમારી સામે હું દેખાડી ન શકું. આ હું તમને કહું, જે કર્યું હોય હળદરની અંદર, પણ એને બહુ ખોટું કર્યું છે. શું બહુ એટલે બહુ.
ખેડૂને ઓલું કરે તો સમજ્યા, પણ આ મજૂરી માણસને શું કરવાની?
શું એમે તો શાંતિથી કામ કરતા હતા, બરોબર?
એમે ટકનું લાવીને ટકનું ખાઈને અમારી ગાડી
તો પછી આ રીતનું કઈ રીતે હું એમ કહું છું, આ ગરીબના બાણા આ હું કેમ તોડવું પડે? હે, હું ઘરે હૂતો જ તો, બરોબર? તો એને વિચારાને પોલીસ આવી હતી, એલસીબી હતી, બરોબર? પોલીસ નથી, એલસીબી વાળા હતા, બરોબર? તો એને વિચારાય નહીં કે ભાઈ આને ઘરે કોઈ છે નહીં, બરોબર? તો એને બારણું ખખડાયું, મેં બારણું ખોલ્યું ખોલ્યું એટલે ખોલ્યું એટલે પછી મેં દેખાડ્યું, મેં કીધું ભાઈ તમે જોઈ લો મારા ઘરમાં કોઈ છે, દેખાતું હોય તો મને કયો. તો ઘરના વ્યક્તિ હોય અને ઘરના વ્યક્તિને તમે ટીંગાટોળી કરીને એવડે એ લોકો લેવાની તૈયારી કરે તો પછી
આ દેશમાં લોકશાહીને હવે તમે કઈ રીતે, આ દેશની લોકશાહીને હવે તમે કઈ રીતે,
લોકશાહી નથી, લોકશાહી નથી જ તે, બરોબર? આ લોકશાહી છે જ નહીં, આ છે ને ભોગશાહી છે, આ તાનાશાહી છે. શું આ હું તમને શોખીન સટ વાત કહું, બાકી મારે જેટલો માર ખાવાનો થાય ને તમે લાઈવ વિડીયો કરો કે ગમે એ કરો, હું ખાવા તૈયાર જ છું, બરોબર? આ હિટલર શાહી કરતા બેસ્ટ છે, બરોબર? ગુજરાતની અંદર ગમે એ જનતા અવાજ ઉઠાવે ને એટલે અવાજ બંધ કરો ભાઈ, શું અવાજ બંધ કરો.
તમને તમને શું લાગે છે, તમને એટલા નિર્દોષ હોવા છતાં હડદડ ગામની જે તંત્રએ સ્થિતિ કરી છે આની પાછળ કોણ જવાબદાર હોઈ શકે?
જવાબદાર રહ્યા ને ઈવડા એના જ માણસો છે, ઈવડા એના તે ભાજપિયાના જ તે, બરોબર?
કોણ
આજે તાનાશાહી કરીને પથ્થરમારો કર્યો કે આ કર્યો કે તે કર્યો એ ભાજપના જ હતા, બરોબર? અમારા ગામનો કોઈ વ્યક્તિ નથી, બરોબર? આ જે વ્યક્તિ થયું તો ત્યારે કોઈ હતું નહીં, બરોબર? આ ચાલુ થયું ત્યારે આવડા વ્યક્તિ જ હતા, બરોબર? એને પથ્થરમારો કર્યો તો એ તો હળદરના છે નહીં, તો પછી કઈ રીતે
કોણ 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 છે પથ્થરમારો કરવા વાળા? તમને શું લાગે છે કોણ છે?
પથ્થરમારો? બહારના છે, બહારના જ છે, મેં વિડીયા જોયા.
કોઈ પાર્ટીના છે કે કોઈ સામાન્ય લોકો છે? કોણ છે પથ્થરમારો કરનારા? કોણ છે? તમને શું, હડદડ હડદડ ગામના એક જવાબદાર નાગરિક તરીકે હું તમને પૂછું છું, પથ્થરમારો કરનારા તમને શું લાગે છે?
જો હું સરપંચ નથી કે નથી, હું હું નાગરિક જ છું, બરોબર? આ હું તમને કહું, જે વ્યક્તિએ પથ્થરમારો કર્યો એ નાટ ડ્રેસ પહેરીને આવ્યા હતા, બરોબર? હા, અને મોટે મોટે બોઘાનું, બરોબર?
હા હા, કાળા કલર.
હા, કાળા કલરનું અને લાલ કલરની લુંગીઓ બાંધી હતી, બરોબર? તો એ વ્યક્તિને ભાગવું શું કામ પડે? હળદરવાળાએ તો કાંઈ કર્યું જ નથી, બરોબર? એ તો શાંતિથી બેઠા જ હતા, બરોબર? તો આ શું છે? આ રહસ્ય રહ્યું ને એ એવડે લોકોનું જ છે. કોનું? ભાજપ લોકોનું જ છે. હું ભાજપનો વિરોધી નથી, બરોબર? આ હું તમને કહું, પણ જે વ્યક્તિએ જે સંત કર્યું છે એ આજ નહીં તો કાલ એને કુદરત તો કાંઈ મૂકવાનું છે જ નહીં.